યોગ્ય તો નથી, પણ એ બાબત એના સંપ્રદાયના જે તે
સ્વામિનારાયણ સંપ્રદાય છે, સ્પષ્ટ એફઆઈઆર દાખલ થઈ છે.
એ બરાબર છે, પણ એ સંપ્રદાયના વડાઓ એનો કંટ્રોલ કરશે. છતાં આ મંડળો જે છે એની યોગ્ય તપાસ કરશે. હા, એ લખાણ છે, એની બધી યાદી છે અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કારણ કે આખર એ સનાતની છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ ભાઈઓ ભાઈઓમાં તિરાડ ન પડે અને એ ત્રુટીઓ સુધારી લઈએ. એ જે ત્રુટીઓ છે એ સુધારી લઈએ. જે લોકો સુધારી અને આવે, કારણ કે કોઈ દેવી દેવતાઓને નીચા દોરવા એ વ્યાજબી નથી, કારણ કે પિતા એ પિતા રહે છે અને પુત્ર હંમેશાને માટે પુત્ર રહે છે. આવો ફેરફાર કોઈ વ્યક્તિ સ્વીકાર ન કરે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને આ જાહેરમાં પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે એ વસ્તુ ઉપર એ કંટ્રોલ કરે. જે એ મનસ્વી રીતે લીટી મોટી કરવાનો પ્રયત્ન કર્યો છે એ વ્યાજબી નથી કોઈ કારણસર, એટલે એમાં સુધારો કરીને પછી ખુશીથી અમારી સાથે બેસે.
એના એક આચાર્ય છે ને એસપી સ્વામી
અને એમાંના જે એક આચાર્ય છે એ લોકોએ સ્વીકાર કર્યો છે કે અમારે ત્યાં આવું કોઈ લખાણ છે નહીં, અમારે તો શિવ મંદિરના દર્શન કરીને પછી આગળ જવાનો નિયમ છે, એ લોકોએ કીધું છે.
લેખિત
એટલે વાતચીત થઈ છે કે એ લખાણ સુધારવા માટેની કોઈ?
ના, એ સાથે બેસે છે, અહીંયા પણ સંમેલનમાં આવશે.
કાલે છે. બાપુ, એક વર્ષ કોઈ સંમેલન નહીં.
બંધ નથી થઈ, પણ લીગલી પ્રોસિજર શરૂ કરી, રજિસ્ટ્રેશન કરી અને વ્યવસ્થિત બધાને મળી, બધા સંતોને પછી આરંભ કરવો. કારણ કે જુદી જુદી વ્યક્તિ જ્યારે શરૂઆત કરે સ્ટેટમેન્ટ દેવાનું તો એની વાત કોઈ સાંભળશે નહીં. આ રજિસ્ટ્રેશન કરી અને શંકરાચાર્ય ગુરુગાદી છે, એટલે કંઈ કહેવાનું હશે તો વડીલ સંતો જ કહેશે તો એ માન્ય રહેશે, બીજા કહે તો ઉલટ સુલટ ગમે તે પ્રવચન કરે તો એ વ્યાજબી નથી. કોઈની ટીકા ટિપ્પણી એ લોકો કરતા હોય સામે પાછા ટીકા ટિપ્પણી કરે તો એ પણ વ્યાજબી તો નથી, ધૂંધવો વધવાનો છે. એટલે મુખ્ય વાત એ છે કે સનાતનના સિદ્ધાંત પ્રમાણે જે રહીએ અને જે સનાતનીઓ છે એને સાથે બેસવાની ના નથી, પણ મૂળ સિદ્ધાંત, તમે એક ગામના 5 વ્યક્તિ એક પરિવારના હો તો દાદા તો જે થતા હોય એ દાદા રહીએ ને, બાકી તો દીકરો થાય. હેલિકોપ્ટર લઈને આવે તો દીકરો તો દીકરો જ રહેવાનો છે. આટલી જ વાત છે કહેવાની. અને આ કેવલ ખંડનાત્મક મંડળ નથી, આનો સંકલ્પ સર્જનાત્મક છે. સર્જન કરવું અને સનાતન ધર્મના શાસ્ત્રની રક્ષા કેમ કરવી, એના દેવાલયોની રક્ષા કેમ કરવી, એના સિદ્ધાંતોની રક્ષા કેમ કરવી અને વધારે યુવા પેઢીને મૂળ સનાતનના શાસ્ત્રોથી વાકેફ કરવા, જાણકારી આપવી, માહિતી પહોંચાડવી, એના માટે સંસ્કૃત વિદ્યાલયોનો પણ વ્યાપ વધારવો, આ એનો મુખ્ય ધ્યેય છે.
કારણ કે અને એમાં પણ રાષ્ટ્રની ઉન્નતિ કેવી રીતે થાય આ વાતને ધ્યાનમાં રાખવામાં આવશે. કારણ કે આખર દરેક સંપ્રદાય એવું ઈચ્છે છે કે મારો સમાજ બધો સુખી થાય, રાષ્ટ્ર ઉન્નતિના શિખર ઉપર જાય, આ તો બધાનો સ્વધર્મ છે. એટલે સમાજમાં કેમ શાંતિ ફેલાય અને સાચો વિચાર કેમ ફેલાય. સાચા વિચાર વગર કોઈ દિવસ સારી વ્યક્તિ નિયુક્ત નહીં થાય, સારા વિચાર વગર સારો માણસ નહીં થાય અને સારા માણસ વગર કોઈ દિવસ સારું રાષ્ટ્ર તૈયાર નહીં થાય. આનો પ્રયાસ આ પ્રકારનો છે, પણ મૂળ સિદ્ધાંતોને સાચવીને સનાતનના.